નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક આવેલા ખટંબા ખાતે કેટલ શેડ બનાવવાનું કામ એક વર્ષથી ટલ્લે ચડ્યું હતું, જે કામ સ્થાયી સમિતિના સભ્યના પ્રયત્નો બાદ સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ નિવારવા માટે શહેરમાં માંજલપુર અને ખાસવાડી સ્મશાન ખાતે બે ઢોર ડબ્બા આવેલા છે, જે બંનેની ક્ષમતા કરતા રખડતા ઢોરોની સંખ્યા વધુ હોય કોર્પોરેશન દ્વારા સૌપ્રથમ ખટંબા ખાતે કેટલ શેડ તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ તે શેડ પણ 200 જ ઢોર સમાવી શકે તેટલો હોય બાજુમાં જ આવેલી કોર્પોરેશનની જગ્યામાં નવા શેડ ઊભા કરવા માટે સ્થાયી સમિતિમાં કામ રજૂ કરવામાં આવ્યું હતું, જે કામમાં વખતો વખત સરકારની ગ્રાન્ટમાંથી નવી ડિઝાઇનો તૈયાર કરવામાં આવી હતી, પરંતુ છેલ્લી ડિઝાઇન મુજબ અંદાજે 12 કરોડના ખર્ચે 1200 ઢોર સમાવી શકાય અને તેને પૂરતી સુવિધા આપી શકાય તે રીતની ડિઝાઇન તૈયાર કરાવી હતી. જે બાબતે સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહે પોતાના અનુભવ અને મહેનતના આધારે નવી ડિઝાઇન તૈયાર કરી હતી, જેમાં સરકારના 12 કરોડ રૂપિયાની ગ્રાન્ટમાં 2000 છોડ સમાવી શકાય, તદુપરાંત બાયોગેસ પ્લાન્ટ કાર્યરત થાય અને ઢોરોના છાણ એકત્ર કરવા માટે પણ અદ્યતન ટ્રેક્ટર વસાવી શકાય તે રીતની રજૂઆત કરી હતી અને જે ડિઝાઇનને ગતરોજ સ્થાયી સમિતિના તમામ સભ્યો મંજૂરીની મોર મારી હતી, જેથી આગામી દિવસોમાં એક વર્ષથી ટલ્લે ચડેલું કામ વહેલી તકે પૂર્ણ થાય અને વધુમાં વધુ રખડતા ઢોરોનું સમાવી શકાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ 2000 ગાયોને અદ્યતન સુવિધા સાથેનું, બાયોગેસ પ્લાન્ટ સાથેનું અને શ્રેડર સાથેની એક અદ્યતન સુવિધા સાથેનું 2000 ગાયોનું કેટલ શેડનું કામ મંજૂર થયું છે. જે મળેલી ગ્રાન્ટ 12 કરોડ કરતાં ખૂબ જ ઓછા ખર્ચે, એટલે કે 7.5 કરોડમાં જ તૈયાર થઈ જશે. જ્યારે જૂનું વર્ષ પહેલાં 4 કરોડની ગ્રાન્ટ હતી ત્યારે આ જ કામ આશરે 6 કરોડ ને 77 લાખના ખર્ચે 600 ગાયો માટે બનાવવાનું કામ હતું. ત્યારબાદ 12 કરોડમાં ફક્ત 1200 ગાયોનું કામ થાય એ પ્રકારનું કામ હતું, જે માટે મહેનત કર્યા બાદ અને અધિકારીએ સાથે ચર્ચા કર્યા બાદ અધિકારીએ જે ડિઝાઇન બનાવી એમાં સુધારા વધારા સૂચવતા, સુધારા વધારા બાદની ડિઝાઇન કરતાં આ અદ્યતન પ્રકારની એક ખટંબા ખાતે ગાયો માટેની સુવિધા ઊભી થશે, જેથી ગાયોને ઓછામાં ઓછી તકલીફ પડે. આ પણ જમીન લેવલ કરતાં 3 ફૂટ ઊંચું પ્લેટફોર્મ બનશે, જેથી ગમે તેટલા વરસાદમાં પણ આ જગ્યાએ પાણી ના આવે એ પ્રકારની સુવિધા થશે, જેથી ગાય માતાને તકલીફ નહીં પડે એવું એક આયોજન કરેલું છે.
છાણ માટે, બાયોગેસ માટે કઈ રીતની પદ્ધતિ અપનાવવામાં આવી છે? કયા મશીનો લેવામાં આવશે?
બાયોગેસ માટે જે ગેસની સુવિધા છે આપણે ત્યાં બાયોગેસ, એ બાયોગેસ રાખવામાં આવશે. એ આ જે ગાયનું છાણ છે એ ટ્રેક્ટરથી કલેક્ટ થશે અને ત્યાર પછી એ બાયોગેસમાં જશે અને જે ગેસ ઉત્પન્ન થશે એ ત્યાં આગળ જ એની સુવિધા ઉત્પન્ન થશે. આ સાથે ત્યાં આગળ અદ્યતન દવાખાનાનું પણ આયોજન કરેલ છે, જેથી ગાયોને તાત્કાલિક ત્યાં આગળ સુવિધા મળશે.
ખાસ કરીને વાત કરીએ છે કોર્પોરેશનના અધિકારીઓને ના દેખાવ્યું, તમે આટલી મહેનત કરીને કર્યું છે, શું કહેશો અધિકારીઓ માટે ડિઝાઇન જે તૈયાર કરી?
અધિકારીઓએ કન્સલ્ટન્ટે જે ડિઝાઇન આપેલી હોય એ પ્રમાણે એ લોકોએ આ ડિઝાઇન મૂકેલી હતી, પરંતુ મારા અનુભવ પ્રમાણે મેં ડિઝાઇનમાં સુધારા સૂચવવાથી વધારે ગાયો રહી શકે અને સારી સુવિધા ઉત્પન્ન થાય એ મારા અનુભવનો લાભ મળે, જે અધિકારીઓએ પણ પોતાનું સંશોધન કરીને એમાં એડિશન બી કરેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.